ચુડા ગ્રામપંચાયત ખાતે યોજાયેલ ગ્રામસભામાં પ્રશ્નોની વણઝાર ચાલી. surendranagar જિલ્લાની સૌથી મોટી ગ્રામપંચાયત ગણાતી ચુડા ગ્રામપંચાયત ખાતે યોજાયેલ ગ્રામસભામાં ગ્રામજનો દ્વારા પ્રશ્નોની ઝંડી વરસાવી હતી. ઉપસ્થિત ગ્રામજનોએ સફાઈ, પાણી, ગટર, સીમમાં જવાના રસ્તાઓની ગંદકી જેવા મુદ્દે સરપંચ અને તલાટી કમ મંત્રી સાથે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ તકે ગ્રામસભામાં હોબાળો મચી જવાથી સરપંચ તેમજ તલાટી કમ મંત્રી પ્રશ્નોનું નિરાકરણ લાવી શક્યા ન હતા. ગ્રામજનો દ્વારા જણાવ્યા અનુસાર ગામમાં અગાઉ જે ઠરાવો કરવામાં આવ્યા હતા તે ઠરાવોનો નિકાલ કરવામાં આવ્યો નથી. તાલુકા કક્ષાએ તેમજ જિલ્લા કક્ષાએ આ પ્રશ્નો માટે અરજીઓ પણ આપી હતી, તેમ છતાંય ગામના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જે બદલ ગ્રામસભામાં હોબાળો મચી જવા પામ્યો હતો. ગ્રામજનોએ વધુમાં જણાવ્યા અનુસાર આ ગ્રામસભામાં તાલુકા કક્ષાના તેમજ જિલ્લા કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા નથી, માત્ર તલાટી કમ મંત્રી, સરપંચ હાજર રહ્યા હતા. Bureau report Bharatsinh Parmar, Surendranagar.